લીલીયા મોટા ખાતે વિશ્વ દ્રષ્ટિ દિવસના દિવસે દિલીપભાઈ સંઘાણીના 70માં વર્ષની ઉજવણીના ભાગરૂપે પ્રગતિ ક્રેડિટ દ્વારા હેલ્થ ચેકઅપ તથા અંગદાન જાગૃતિ શિબિરનું આયોજન કરાયું. ત્યારે લીલીયા મોટા ખાતે સરકાર શિરોમણી દિલીપભાઈ સંઘાણીના 70માં વર્ષની ઉજવણીના ભાગરૂપે પ્રયાસ હરબારનો આજથી પ્રગતિ સેવિંગ્સ એન્ડ ક્રેડિટ કોઓપરેટિવ લિમિટેડનો છઠ્ઠો પ્રયાસ હેલ્થ ચેકઅપ તથા અંગદાન જાગૃતિની શિબિરનું આયોજન લીલિયા લેઉવા પટેલવાડી ખાતે થયું. આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે ડોક્ટર પ્રફુલ્લ શિરોયા સુરતથી ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રગતિ ક્રેડિટ સોસાયટી દ્વારા આયોજિત જે દર મહિનાની 12 તારીખે શ્રીમાન દિલીપભાઈ સંઘાણીના જન્મની તારીખ 12 મે 1954થી લઈ અને 70મા વર્ષની ઉજવણી પ્રયાસ હરબાર જે પ્રગતિ ક્રેડિટ સોસાયટીએ નક્કી કર્યું છે એ મુજબ આજે પાંચમો પ્રયાસ 12/10/2023 મેડિકલ કેમ્પ અને સાથે સાથે અંગદાનની જાગૃતિ માટેની શિબિર. માણસના બ્રેન ડેડ અથવા તો આફ્ટર ડેથ આંખ અથવા તો બ્રેન ડેડના કેસોમાં લીવર, કિડની, ફેફસા, હાર્ટ આ બધી જ વસ્તુઓ ડોનેટ કરી શકાય અને એક મૃત વ્યક્તિ એક માણસને નવજીવન બક્ષી શકશે એવા કાર્યક્રમનું આજ આયોજન કર્યું. આ કાર્યક્રમમાં લોકચક્ષુ બેંક સુરતના અધ્યક્ષ પ્રફુલભાઈ શિરોયા, જેમણે 45,000 જેટલા મૃત શરીરમાંથી જે આઈ ડોનેટર હતા એમની આંખનું કલેક્શન કરીને લગભગ 75,000 જેટલા લોકોને નવી દ્રષ્ટિ. આજે આંતરરાષ્ટ્રીય દ્રષ્ટિ દિવસ છે અને એવા દિવસે જ્યારે લોકદ્રષ્ટિ માટેનો કાર્યક્રમ થયો, અંગદાન માટેના જાગૃતિની શિબિર થઈ અને લગભગ 1000 કરતાં વધારે ભાઈઓ બહેનો એ ગામડાના નાગરિકોએ પ્રગતિનું જે આયોજન હતું એનો ખૂબ બહોળા પ્રમાણમાં ઉપયોગ લાભ લીધો. દવા અને મેડિકલ ફ્રી હોય એવું મેડિકલ કેમ્પનું આયોજન થયું હોય એવું મારા ધ્યાને અહીંના લોકોએ મૂક્યું. ખૂબ સારી રીતે લોક ઉપયોગી પ્રવૃત્તિમાં પ્રગતિ જે રીતે કામ કરી રહી છે અને એમાં જે રીતે વડીલો તરફથી આશીર્વાદ મળી રહ્યા છે અને એ અમને બળ પૂરું પાડે છે. અમે શ્રીમાન દિલીપભાઈ સંઘાણી પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે એમના 70મા વર્ષને સવિશેષ ઉજવીએ છીએ, ત્યારે આવતા દિવસોમાં પણ અમારા જે 7 કાર્યક્રમો 7 મહિના માટે ચાલવાના છે એ અવિરતપણે ચાલુ રહે.